ચોક્કસથી જણાવજો. બધાને મારા તરફથી જય સ્વામિનારાયણ, હેપી દિવાળી એન્ડ પડતર દિવસની શુભકામના. આપણી ભાષામાં શું કહીએ? હેપી ધોકા ડે, હે ને? ધોકાની મસ્તી પણ કરીશું, પણ અત્યારે સ્ટાર્ટિંગમાં ન કરીએ તો કંઈક આપણે સારી વાત કરીએ, પછી ધોકાની મસ્તી પણ કરીશું. અને ધોકાનું નામ સાંભળતા જ મારી જેમ તમને બધાને પણ ખબર જ હશે કે ધોકાની મસ્તી શું થાય, બરાબર ને? તો ચાલો, તો સૌથી પહેલાં તો ઘણા સમય પછી આપણે આ રીતે લાઈવ મળ્યા. તો આજે આમ તો બધાને વેકેશન પડી જ ગયું છે, રાઈટ? પરંતુ વેકેશન નહોતું પડ્યું ને એ પહેલાં લગભગ નવરાત્રિ વાતના આપણે આ જ રીતે ટાઈટ શેડ્યુલમાં જ છીએ. તો આપણા બધા માટે સારું ન કહેવાય કે આજે ધોકો આવ્યો, હે? કેટલા સમયથી આમ જોઈએ ને તો સાતમ આઠમની વાતના એક પછી એક ફેસ્ટિવલ આપણે એન્જોય કર્યો, એની ઉજવણી કરી અને એમાં નવા નવા આપણા જે કપડાં ને કટલેરીને, મારા જેવી સ્ત્રીઓને તો બહુ જ બધું એવું હોય, એટલે હું નથી કરતી એવું કાંઈ, પણ જનરલી સ્ત્રીઓને શોખ હોય ખરા એમ. પછી દિવાળી નજીક આવી એટલે ઘર સાફ કરવાનું, હે, એક પછી એક, એક પછી એક ફેસ્ટિવલ આવતા જ ગયા. અને આજે આપણને થોડો એવો રેસ્ટ મળ્યો છે, વિરામ મળ્યો છે, રાઈટ? કાલે 12 વાગ્યાથી લઈ અને સવારો સવાર બધાએ ફટાકડા ફોડ્યા હશે. નાના બાળકો હશે એ અત્યારે આ સમયે ફટાકડા ફોડતા હશે, બરાબર ને? તો આ રીતે ફટાકડા ફોડી અને મસ્ત એન્જોય કર્યો હોય, પછી બીજે દિવસે નવું વર્ષ આવે તો ઉઠવાનું મન થાય? ન થાય. તો આ રીતે સારી વાત છે ને કે આજે પડતર દિવસ આવ્યો છે તો આપણને થોડો રેસ્ટ થઈ જાય. આજે આપણે આરામથી શાંતિથી મોડા મોડા 9-10 વાગે ઉઠે તો પણ ચાલે. ચાલો, હું જોઈ લઉં. તમને બધાને એક રિક્વેસ્ટ કરું છું અને માફી પણ માગું છું કે હું જેવું અહીંયાથી જોવાનું ચાલુ કરીશ ને એટલે તરત જ મારો ટોકબેક તમને સંભળાશે. પણ ટોકબેક સંભળાય એના માટે મને માફ કરજો, કારણ કે જો ટોકબેક નહીં હોય તો હું જોઈ નહીં શકું, સાંભળી નહીં શકું, કારણ કે હું પ્રજ્ઞાચક્ષુ છું, તો હું જોઈ ન શકું તો તમને રિપ્લાય કેવી રીતે આપું? તો હું આ રીતે ટોકબેકમાં જોઈ અને તમને રિપ્લાય આપું તો તમને પણ મજા આવે મારી સાથે.
3 minutes, 10, 13 watching, top. Welcome to live. Learn, chat options, but creator tools, share, switch, mute microphone, effect, disable camera, enable, more to finish, but live, 3 minutes, 26 seconds.
સરસ, વાહ. તમને તમારા બધાની જાણને ખાતર મને અત્યારે એટલી ખબર પડે છે કે આપણી સાથે, મારી સાથે 13 વ્યક્તિ જોડાયેલા છે. 13 વ્યક્તિ છે એ મને સાંભળે છે. પહેલાં તો પડતર એટલે પડતર દિવસ એટલે શું ખબર છે? આપણે જે વર્ષ પૂરું કર્યું છે એનો અંત પછીનો સુનકાર અને શરૂઆત પહેલાંનો અવકાશ થઈ ગયો ને? આપણને જે તમે સામાન્ય એક દીકરીને વળાવો ને તો પણ તમારું ઘર સૂનું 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 થઈ જાય. પછી દીકરાની વહુ આવે એટલે ઘર પાછું ભર્યું ભર્યું થઈ જાય. એ જ રીતે નવું વર્ષ શરૂ થાય, સોરી, જૂનું વર્ષ પૂરું થાય છે અને નવું વર્ષ શરૂ થાય ને એની પહેલાં વચ્ચે એક આવો દિવસ આવે છે. આને શું કહેવાય ખબર છે? સમાધાન પણ કરી શકાય. સંબંધોનો આ દિવસ છે. ભાઈચારાની ભાવના વધે, સંબંધનો એક ભાગ છે અને એકતાનો દિવસ છે કે કોઈની સાથે ખાટું મોડું થયું હોય તો આ દિવસે એમ કે રેસ્ટ હોય અને કોઈ કામ ન હોય તો આપણને એટલો સમય મળે. ઘણીવાર એવું થતું હોય કે આપણને જોઈતું તો હોય કે આ વ્યક્તિ સાથે મારું થોડું અનબન છે તો સરખું થઈ જાય તો સારું, પણ આપણી માટે એટલો સમય ન હોય અને એના લીધે આપણે ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશે દુઃખી થતા હોય, બરાબર ને? તો હવે આજનો દિવસ આપણા માટે એવો આવ્યો છે કે જે એવી રીતે તમારે કોઈની સાથે થોડું અનબન થયું હોય, મતભેદ થયો હોય તો એને સમાધાન કરવાનો છે. 50-50% લઈ લો ને, થોડું તારો વાંક, થોડો મારો વાંક, એવું કરી અને સમાધાન કરો. ને નવું વર્ષ છે એ તમારા બધા માટે ખૂબ લાભદાયી, શુભદાયી નીવડે એવી જ મા સરસ્વતીને, મહારાજ સ્વામીને અને પ્રગટ ગુરુ મહંત સ્વામીને પ્રાર્થના, બરાબર ને? બધાનું સ્વાસ્થ્ય સારું રહે, સુખ સમૃદ્ધિ ઘરમાં વધે, શાંતિ મળે અને વિશ્વની મહામારી દૂર થાય. આપણે જોઈએ કે એક પણ દવાખાના છે એ ખાલી નહીં હોય અને જે લોકો ડૉક્ટર છે ને એને તો અત્યારે કદાચ ઇમરજન્સીમાં પણ જવું પડે છે.
23 watching now. Top fans. Web. Learn more. Web. Number 1. Chat options. Creator tools. Share. Switch cap. Mute microphone. Effect. Disable cap. Enable read. More tools. Finish. Button. Live. 6 minutes. 30, 18 watching now. Top fans. Button. Double tap to activate.
Sorry. તો આ રીતે બધાનું સ્વાસ્થ્ય સારું રહે તો ઘરમાં આ રીતે ખોટી સંપત્તિ વેડફાય નહીં, બરાબર ને? અને આપણા બધા માટે આ પડતર દિવસ આવે ને, તો જો આપણે દિવાળીના દિવસે તો ખૂબ સરસ સરસ રંગોળી કરી હોય, પછી બેસતા વર્ષમાંય આપણને એમ થાય કે આપણે નવી જ રંગોળી કરવી છે કે જે કોઈને ન હોય એવી સરસ મજાની. પણ આપણી પાસે સમય ન હોય, કારણ કે આપણે ફટાકડા ફોડવા હોય, એવું બધું કરવું હોય. પણ આજે પડતર દિવસ આવે ને એટલે આપણે થોડી નાની એવી રંગોળી કરી અને પછી બીજા દિવસે, એટલે કે આજે સાંજે, અત્યારે બધા રંગોળીઓ કરતા જ હશે, કલર પૂરતા હશે, દોરતા હશે, બરાબર ને? તો આજે આપણી પાસે સમય છે, આજે આપણે ખૂબ સરસ રીતે રંગોળી દોરી શકશું આખી રાત. અને પછી બધા આપણા ઘરે આવે અને આપણી રંગોળી જુએ તો આપણા ફેસ પર કેટલી સ્માઇલ આવે, તમારા ફેસ પર કેટલી સ્માઇલ આવે. હું જ્યારે નાની હતી ને ત્યારે મારી બહેનો, મારા મમ્મી બધા રંગોળી દોરતા ને તો બધા જોઈને એમ ખુશ થાય, તો એ લોકો પણ અંદરથી એકદમ જોઈને ખુશ થાય કે મારી રંગોળી જોઈ, મારી રંગોળી જોઈ. આમ નાના નાના હોઈએ ને ત્યારે આપણને આ બધું બહુ ગમે. તો એક આરામદાયક દિવસ કહી શકાય, સંબંધોનો દિવસ કહી શકાય. અને હા, આપણે બધાએ ધોકો એટલે શું તમે કહો જોઈ, ચલો, બાકી હું તો કહું જ છું. ધોકો એટલે અમે મસ્તીમાં એવું કહીએ કે ધોકો લઈને ફરવાનું, ધોકો લઈને દોડવાનું. ઘણા લોકો એવું કહે કે આ ધોકો કેમ આવતો હશે વચમાં, આ ધોકો ન આવતો હોય તો કેટલી મજા આવે. પણ હું એમ કહું છું કે ધોકો આવે એ જ આપણા માટે સારું છે. અને આવું દર વખતે નથી થતું, ક્યારેક તિથિની વધઘટ થાય ને તો આવું થાય, કારણ કે દર 3 વર્ષે તમને બધાને ખબર હશે કે અધિક માસ આવે છે, તો એના માટે પણ આપણે આ દિવસો ભેગા કરવા પડે, એટલા માટે આ વસ્તુ થઈ છે. તો આપણા બધા માટે તો સારું ને, રંગોળી કરવાના જે શોખીન હોય એને એક દિવસ વધારે મળે, બાળકોને ફટાકડા ફોડવા વધારે મળે અને લેડીઝને એક દિવસ તૈયાર થવા વધારે મળે, બરાબર ને? બાકી આપણે તો એવા મોકા જ ગોતતા હોઈએ છીએ કે ક્યારે તૈયાર થઈએ, અને કેવી મજા છે અનોખી. મારો વિચાર છે કે આ રીતે કાલે પણ થોડીક વાર તો થોડીક વાર લાઈવ થઈશું. અત્યારે મારા ઘરે ફટાકડાનો એટલો ખાસ અવાજ નથી આવતો, તો મને થયું કે ચલો થોડી વાર લાઈવ થઈ આવું અને મારા મિત્રોને મળીને આવું.
Welcome to live chat. Learn more. Bell Cuisine. Number 1. Button. KJ Khachar. Kayugama Tamaram. Button. Number 1. KJ Khachar. Kayugama Tamaram. Button. Double tap to activate.
મારું ગામ ગોંડલ છે. ગોંડલમાં જ્યાં અક્ષર મંદિરનું સ્થાન છે, અક્ષર ડેરી છે, એમના ખોળે મારો વસવાટ છે.
Number 1. Button. Chat options. Creator 2. Share. Switch camera. Mute micro. Effect speaker. Disable camera. Enable return. More tools. Finish. Button. Live. 10 minutes. 5 watching now. Top fans. Button. Double tap to activate.
સરસ. તો જો કોઈએ પૂછ્યું છે મને, ખાચર ઓળખાય છે પણ એમને પહેલાં નથી ઉકલતું, એમ પૂછે છે કે તમારું ગામ કયું? તો આ રીતે જો ટોકબેક હોય તો હું જવાબ આપી શકું. તો આ રીતે આપણને બધાને ખૂબ મજા આવે, લાઈવ વાતો કરતા હોય ને એવું લાગે. તો ચલો અત્યારે હવે આટલું જ રાખીશું. કાલે પાછા એવું લાગશે, જો મને મારું નેટવર્ક સાથ આપશે તો ચોક્કસથી હું લાઈવ થઈશ. અને હા, જો તમે ગોંડલ છો, ગોંડલની આજુબાજુમાં છો, ક્યાંય ગ્રામીણ વિસ્તારમાં મોવૈયા, કોટડા, પછી ઘોઘાવદર, વાછરા, આવા લીલાખા, બિલિયાળા, આવા કોઈ પણ ગોંડલના ગામડામાં છો, ગોંડલમાં છો, અરે તો તમે ચોક્કસથી કાલે અક્ષર મંદિરે અન્નકૂટના દર્શન કરવા આવજો અને પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજના સાક્ષાત પૂજા દર્શનમાં આવજો. ચાલો ફરી મળીએ, ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ. તમારો આજનો દિવસ પણ ખૂબ સારો જાય અને સારો ગયો હશે અને આવનારું વર્ષ પણ તમારું ખૂબ સારું જાય એ જ મહારાજ સ્વામીના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Welcome to live chat. Learn more. Bell Cuisine. Number 1. Message. Number. Chat option. Number 1. Button. Chat option. Created. Share. Switch camera. Mute mic. Effects pick. Disable camera. Enable read. More tools. Finish. Live. 12 minutes. Live. 12. 2 watching now. 12. Live. Finish. Are you sure that you want to stop streaming? Okay, but YouTube. Double tap to activate. Action.